નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. છત્તીસગઢમાં સુરક્ષા દળો સાથેની અથડામણની બે ઘટનાઓમાં 30 માઓવાદીઓના મૃત્યુ. સંરક્ષણ પ્રણાલિને મજબૂત કરવા 54 હજાર કરોડ રૂપિયાના સંરક્ષણ સાધનોની ખરીદીને મંજૂરી. પ્રસ્તાવિત સીમાંકન મુદ્દે વિરોધ પક્ષોના સાંસદોના વિરોધને પગલે સંસદના બંને ગૃહો આજ પૂરતા મોકૂફ રહ્યા. ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા માટે નોંધણી પ્રક્રિયાનો પ્રારંભ. સાંજે 5 વાગ્યા સુધી 1 કરોડ 75 લાખ શ્રદ્ધાળુઓએ નોંધણી કરાવી. ભારતીય શેરબજારોમાં સતત ચોથા દિવસે તેજી. સેન્સેક્સ અને નિફ્ટીમાં એક એક ટકાનો ઉછાળો અને કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ નવી દિલ્હીમાં ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સની બીજી આવૃત્તિનું ઉદ્ઘાટન કર્યું. સમાચાર વિગતવાર. છત્તીસગઢમાં આજે બે અલગ અલગ ઘટનાઓમાં 30 માઓવાદીઓ માર્યા ગયા હતા. જિલ્લા અલામત રક્ષક દળના એક જવાન માઓવાદીઓ સાથેની અથડામણમાં શહીદ થયા હતા. બસ્તર ડિવિઝનના બીજાપુર જિલ્લામાં સુરક્ષા દળોને ગુપ્ત માહિતી મળી હતી કે બીજાપુર અને દંતેવાડા જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલા જંગલોમાં માઓવાદીઓ છુપાયેલા છે. આ ગુપ્ત માહિતી પછી સુરક્ષા દળોની એક સંયુક્ત ટીમ શોધ અભિયાન પર નીકળી હતી. અત્યાર સુધીમાં સ્થળ પરથી 26 માઓવાદીઓના મૃતદેહો મળી આવ્યા છે. આ ઉપરાંત મોટી સંખ્યામાં સ્વચાલિત હથિયારો અને વિસ્ફોટક સામગ્રી પણ મળી આવી છે. છત્તીસગઢના કાંકેર જિલ્લામાં અન્ય એક ઘટનામાં સુરક્ષા દળો અને માઓવાદીઓ વચ્ચે ગોળીબારમાં ચાર માઓવાદીઓ માર્યા ગયા હતા. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું કે આજે સૈનિકોએ નક્સલમુક્ત ભારત અભિયાનની દિશામાં વધુ એક મોટી સફળતા હાંસલ કરી છે. તેમણે જણાવ્યું કે આગામી વર્ષે 31 માર્ચ સુધીમાં દેશ નક્સલમુક્ત થઈ જશે. narendra modi સરકાર નક્સલવાદીઓ સામે નિર્દયી અભિગમ સાથે આગળ વધી રહી છે. શ્રી શાહે કહ્યું કે તમામ સુવિધાઓ આપવામાં આવી હોવા છતાં આત્મસમર્પણ ન કરનારા ઉગ્રવાદીઓ સામે સરકાર શૂન્ય સહિષ્ણુ નીતિ અપનાવી રહી છે. સરકારે 5 લાખથી વધુ ખેડૂતોને લાભ આપવા માટે ખાદ્ય પ્રસંસ્કરણ ક્ષેત્ર સાથે સંબંધિત તેની વિવિધ યોજનાઓ હેઠળ 1100થી વધુ માળખાગત યોજનાઓને મંજૂરી આપી છે. આ યોજનાઓમાં પ્રધાનમંત્રી કિસાન સંપદા યોજના, ખાદ્ય પ્રસંસ્કરણ ઉદ્યોગ માટે ઉત્પાદન સાથે જોડાયેલી પ્રોત્સાહન યોજના અને કેન્દ્ર સરકાર દ્વારા પ્રાયોજિત PM Formalisation of Micro Food Processing Enterprise યોજનાનો સમાવેશ થાય છે. ખાદ્ય પ્રસંસ્કરણ ઉદ્યોગ રાજ્યમંત્રી રવનીતસિંહે આજે લોકસભામાં એક લેખિત જવાબમાં માહિતી આપતા જણાવ્યું કે મંત્રાલયે 46,000 કરોડ રૂપિયાથી વધુના પ્રોજેક્ટ ખર્ચ સાથે 41 મેગા ફૂડ પાર્કને પણ મંજૂરી આપી છે.
કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓએ આ વર્ષે જાન્યુઆરીમાં 17,89,000 સભ્યો ઉમેર્યા હતા, જે ડિસેમ્બર 2024ની સરખામણીમાં ચોખ્ખા સભ્યોમાં 11.48%ની વૃદ્ધિ દર્શાવે છે. જાન્યુઆરીમાં લગભગ 2,17,000 નવા મહિલા સભ્યો ઉમેરવામાં આવ્યા હતા. શ્રમ અને રોજગાર મંત્રાલયે આ વધારાને રોજગારીની વધતી તકો, કર્મચારી લાભોની જાગૃતિમાં વધારો અને ઈપીએફઓની અસરકારક પહોંચ પહેલને આભારી ગણાવી છે. સરકારે T-90 tank, Varunastra torpedo અને એરબોર્ન અર્લી વોર્નિંગ અને કંટ્રોલ એરક્રાફ્ટ સિસ્ટમ માટે 1350 હોર્સપાવર એન્જિન ખરીદવાની મંજૂરી આપી છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતામાં આજે મળેલી સંરક્ષણ સંપાદન પરિષદની બેઠકમાં આ મંજૂરી આપવામાં આવી હતી. આ ખરીદી પર 54,000 કરોડ રૂપિયાથી વધુનો ખર્ચ થશે. સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા પ્રમાણે ભારતીય સેના માટે T-90 tank માટે વર્તમાન 1000 હોર્સપાવર એન્જિનને અપગ્રેડ કરવા 1350 હોર્સપાવરના એન્જિન ખરીદવામાં આવશે. ભારતીય નૌકાદળ માટે લડાયક વરુણાસ્ત્ર ટોર્પિડોની ખરીદીને પણ મંજૂરી આપવામાં આવી છે. લોકસભા અને વિધાનસભા મત વિસ્તારોના પ્રસ્તાવિત સીમાંકન મુદ્દે ડીએમકે સહિતના વિરોધ પક્ષોના સાંસદોના વિરોધને પગલે સંસદના બંને ગૃહોને આજના દિવસ માટે સ્થગિત કરવામાં આવ્યા હતા. લોકસભામાં બીજી વાર ગૃહ મોકૂફી બાદ જ્યારે બપોરે 2 વાગે ગૃહ પુનઃ મળ્યું ત્યારે ડીએમકેના સાંસદો ફરીથી ટી શર્ટ પહેરીને આવતા પીઠાસીન અધિકારીએ વિરોધ કરી રહેલા સભ્યોના પોશાક પર વાંધો ઉઠાવ્યો હતો. રાજ્યસભામાં પણ આ મુદ્દે 4 વખત ગૃહ મોકૂફ રહ્યું હતું. બપોરે 2 વાગે ત્રીજી વાર ગૃહ મુલતવી રહ્યા પછી ફરીથી એકત્ર થયું ત્યારે ઉપસભાપતિ હરિવંશે ઉપલા ગૃહમાં ડીએમકે સાંસદોએ સૂત્રો સાથે ટી શર્ટ પહેરવાના મુદ્દે મડાગાંઠ સર્જાતા ગૃહને દિવસ માટે સ્થગિત કરવામાં આવ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માતા પીઢ શિલ્પકાર રામ સુતારને મહારાષ્ટ્રના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર મહારાષ્ટ્ર ભૂષણથી સન્માનિત કરવામાં આવશે. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે આજે રાજ્ય વિધાનસભામાં આ જાહેરાત કરી હતી. શ્રી રામ સુતાર પદ્મભૂષણ પુરસ્કાર વિજેતા છે અને તેમણે કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીની ડિઝાઇન બનાવી છે, જે 182 મીટર ઊંચી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. 100 વર્ષની ઉંમર ધરાવતા શ્રી સુતાર હજુ પણ મુંબઈમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર કાર્ય કરી રહ્યા છે. અયોધ્યામાં ભગવાન રામની 251 મીટર ઊંચી મૂર્તિ પણ તેમણે જ બનાવી છે. ઉત્તરાખંડમાં ચારધામ માટે નોંધણી પ્રક્રિયા આજથી શરૂ થઈ છે. આજે પ્રથમ દિવસે સાંજે 5 વાગ્યા સુધી 1 કરોડ 75 લાખ શ્રદ્ધાળુઓએ નોંધણી કરાવી છે. આ વર્ષે નોંધણી આધાર કાર્ડ દ્વારા પ્રમાણિત કરવામાં આવશે. ભક્તોએ પોતાના આધાર કાર્ડની વિગતો આપવાની રહેશે.
યાત્રાળુઓની સુવિધા ધ્યાનમાં રાખીને કુલ નોંધણીમાંથી 60% ઓનલાઈન અને 40% ઓફલાઈન થશે. આ પ્રક્રિયાને સરળ બનાવવા હરિદ્વાર અને ઋષિકેશ સહિતના પ્રવાસ માર્ગ પર નોંધણી કેન્દ્રની સંખ્યા વધારવામાં આવશે. યાત્રાળુઓ registration and tourist care.uk.gov.in પર ઓનલાઈન નોંધણી કરાવી શકે છે. ભારતીય શેરબજારોમાં આજે ચોથા દિવસે પણ ઉછાળો જોવા મળ્યો હતો. મહત્વના સૂચકાંક સેન્સેક્સ અને નિફ્ટી 1 ટકાથી વધુ તેજી સાથે બંધ રહ્યા હતા. અમેરિકન ફેડ રિઝર્વે વ્યાજદર યથાવત રાખતા ભારતીય બજારે સકારાત્મક પ્રતિક્રિયા આપી હતી. સેન્સેક્સ 899 પોઈન્ટ વધીને 76,348 અને નિફ્ટી 50 283 પોઈન્ટ વધીને 23,190 પોઈન્ટ પર બંધ રહ્યો હતો. રૂપિયો ડોલર સામે 8 પૈસા વધીને 86.36 પર બંધ રહ્યો હતો. કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ આજે બપોરે નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી સ્ટેડિયમમાં ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સની બીજી આવૃત્તિનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે બોલતા ડોક્ટર માંડવિયાએ દેશભરમાં રમતગમતના વિકાસ અને પ્રોત્સાહન આપવા માટે ખેલો ઇન્ડિયા પહેલના મહત્વ પર ભાર મૂક્યો. રમતગમત મંત્રીએ જણાવ્યું કે ખેલો ઇન્ડિયા કાર્યક્રમ હેઠળ ભારતમાં રમતગમતની વ્યવસ્થા ઝડપથી વિકસી રહી છે અને તેનાથી રમતવીરોના પ્રદર્શનમાં નોંધપાત્ર સુધારો થઈ રહ્યો છે.
खेलो इंडिया स्पोर्ट्स सेक्टर में अपनी महत्व की भूमिका अदा कर रहा है। सभी कंपटीशन खेलो इंडिया के अम्ब्रेला के नीचे देश में आगे बढ़ रही है। नहीं केवल गेम्स आगे बढ़ रही है, लेकिन हमारे एथलीट्स अपने कौशल्य के आधार पर अपना स्वयं का और देश का नाम रोशन कर रहे हैं। और जब हौसला बुलंद होता है, दिशा सही होती है, एफर्ट सही होता है, तो आउटपुट आके ही रहता है।
આ સ્પર્ધા આ મહિનાની 27મી તારીખ સુધી દિલ્હીમાં યોજાશે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈએ આજે આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી 2025 જીતનાર ભારતીય ટીમને 58 કરોડ રૂપિયાનું રોકડ ઇનામ આપવાની જાહેરાત કરી છે. બીસીસીઆઈએ કહ્યું છે કે આ નાણાકીય સહાય ખેલાડીઓ, કોચિંગ અને સહાયક સ્ટાફ અને પસંદગી સમિતિના સભ્યોનું સન્માન કરે છે. ટીમના 15 ખેલાડીઓ અને મુખ્ય કોચ ગૌતમ ગંભીરને 3-3 કરોડ રૂપિયામાં આપવામાં આવશે એમ બીસીસીઆઈના સચિવ દેવજીત સાઇકિયાએ જણાવ્યું હતું. ચેમ્પિયન્સ ટ્રોફીમાં એક પણ મેચ રમવાની તક ન મેળવનાર અર્શદીપ સિંહ, ઋષભ પંત અને વોશિંગ્ટન સુંદરને પણ 3-3 કરોડ રૂપિયા મળશે. સાઇકિયાએ જણાવ્યું કે batting coach, assistant coach, fielding coach ઉપરાંત સહાયક કર્મચારીગણને 50-50 લાખ રૂપિયા તથા મુખ્ય પસંદગીકાર અજીત અગરકરને 30 લાખ રૂપિયા આપવામાં આવશે. Indian Premier League IPL T20 ક્રિકેટની 18મી આવૃત્તિનો આ શનિવારથી પ્રારંભ થશે. કોલકાતાના ઈડન ગાર્ડન્સ મેદાનમાં આ શનિવારે કોલકાતા નાઇટ રાઇડર્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે પ્રથમ મેચ રમાશે. અંતમાં મુખ્ય સમાચાર.
છત્તીસગઢમાં સુરક્ષા દળો સાથેની અથડામણની બે ઘટનામાં 30 માઓવાદીના મૃત્યુ. સંરક્ષણ પ્રણાલિને મજબૂત કરવા 54 હજાર કરોડ રૂપિયાના સંરક્ષણ સાધનોની ખરીદીને મંજૂરી. ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા માટે નોંધણી પ્રક્રિયાનો પ્રારંભ. સાંજે 5 વાગ્યા સુધી 1 કરોડ 75 લાખ શ્રદ્ધાળુઓએ નોંધણી કરાવી. ભારતીય શેરબજારોમાં સતત ચોથા દિવસે તેજી. સેન્સેક્સ અને નિફ્ટીમાં 1 ટકાનો ઉછાળો. અને કેન્દ્રીય રમતગમત મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયાએ નવી દિલ્હીમાં ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સની બીજી આવૃત્તિનું ઉદ્ઘાટન કર્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.